ચિંટુ, તારું કાગળિયું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા.
ચિંટુ, તારે સહી કરાવવાનું છે સ- સરપંચ જોડે.
સારું.
તારા કાકાને કહેજે.
હા.
લે કાગળિયું. સરપંચની પાસે તલાટી જોડે સહી કરાવવાની હો, પછી મને આલવાની છે.
સારું.
હા.
કાકા, હા, સાહેબે કાગળિયું આલ્યું.
હનુ આલ્યું?
સહી કરવાની.
હની હની સહી કરાવવાની છે?
સરપંચ સામે સહી કરવાની હે.
હા.
અને
અ, પછી બસ હની સહી કરાવવાની?
શિષ્યવૃત્તિ.
સારું, અને હું સરપંચ સાહેબ સહી કરીને આવું.
સારું.
મારું બેટું સરપંચ જોડે સહી કરાવવા જાવું છે, પછી સરપંચ શું કહે પછી જવું પડશે મારું બેટું. હડો જાતા આવું, સરપંચ જોડે સહી કરાવતા આવું અને શું કી વાપરતા આવું વળી. આ મારું બેટું ભણવાનું છોકરા કરાવવું જ પડે સહી બધું, પછી ભણવાનું બગડે. સરપંચ ઘરે દસી નહીં હતા, ઘરે દસતા આવી.
અને હવે બારમું પાસ થઈ ગયું. હા, હવે સરપંચ ભાઈ સહી કરાવી આમ પછી તલાટી પણ જાવું, શિવડી જાવું. હા, શિવડી તલાફટ તલાટી પણ જાવું. હવે તો સરપંચની સહી કરાતા. હા વાહ, એટલે બારમું પાસ થઈ ગયું નહીં? હા. સરપંચ પાસે જતા હું, સહી કરતા હું. સમીર, હડો તાન હવે સરપંચ પાસે સહી કરતા હો.
હા. હા.
જાતા હેડો હેડો.
લે છોકરું જેટલા હેડ્યા. હા, સરપંચ પાસે મારે કાગળિયાની શિષ્યવૃત્તિની કોક સહી કરાવવાની.
આ સરપંચ પાસે સહી કરાવજો.
હા, અમારે હડો તને મુએ આવું.
અમારે કરવાની. હેડો સર. અમે બારમા પાસ થઈ જાઓ.
હા હા, મારો છોકરો પાસ થઈ ગયો છે.
હા, એટલે અમે કોલેજમાં લાગવાનું છે ને એટલે સહી કરવા દો.
એટલે સહી તો
કરાવી પડે ને સરપંચ.
પછી પેલા
સરપંચની સહી કરતા હો. હા, હાડો તા.
છોકરો માર જોજે, માં સારું સારું
લાવ જોઉં, લાવ
ઉભા રહો, હું જોઈ લે, હેડો પેલો.
સારું હે.
હા, ઉભા રહો. આ તો શિષ્યવૃત્તિનું
આ તો શિષ્યવૃત્તિ નું હો. તમારી એવું જ છે ને?
હા,
અમારે તો હાડા સહી કરાવતા હું કી સરપંચ ની શિવરી ના જવું પડશે શિવરી.
હડો હડો, આપણે બધા સહી કરાવે. કરાય પણ તલાટી જાવ, તલાટી જોડે જવું પડશે.
આ ચૂપ તો સરપંચ શું કી?
હા, સરપંચ કી પણ મને
સરપંચ કી પ્રમાણે જ રહેવાનું.
હો
કદાચ ના જવું પડે તો.
હમ તો મેળ આવી જાય થોડો.
હા, સારું છે.
જાતા હો, સહી કરતા હો. હડો તા. સરપંચ જાવું પડે. હમ આ વાંચવા દેજે, શું લખેલું છે?
જાવું પડે સરપંચ.
હા, સરપંચ એટલે આ હાર્યું લખેલું કોક. હડો, વાંચી નાખો. સરપંચ ને પહેલા કરવાનું છે, પછી તલાટી ને પછી તલાટી ભાઈ. હડો તો સરપંચ ફાઈન જાતા.
સરપંચ છે જ્યાં ના હોય તાણી ગયો.
સારું છે ને, હસી તો લગભગ તો હસી ખડે ઘરે હસી.
મારા હોય જ છે.
માં તો કોઈ બાકી જ ના પછી આવે તો.
સરપંચ
સરપંચ, હા, બેઠા છે સરપંચ.
હા છોકરા, આવો. શું કામ પડી તું?
હા, સહી કરાવવાની તમારી
આ
કેમ સહી કરવાની એટલે?
અમે કોલેજમાં જવાની, નોકરી
એવું છે?
કોલેજ કરવાની હવે.
લો.
હું સરપંચ મને કરી આલો, કોલેજમાં લાગ્યા.
લો.
લો સરપંચ,
હા ડોબા, ડોબા, શું કામથી આયા હતા?
આ સહી કરવાની માર પેલું તમારા ફાઈનની સહી છે
સહી તો થઈ જાય.
અને પેલું કોક કરવાનું છે. હવે મારું કરવાનું આમાં?
હવે તમારે આ કાગળ લઈ અને તલાટી પાસે જવાનું.
હવે
તલાટી તમારે હારી કામ કરી આપશે સહી સિક્કા.
પણ તમે હારું નહીં કરી આલો?
ના, હારી મારથી ના થાય. આ માર સહી સરપંચ થઈ ગયો.
સારું
આ છોકરા કહે છે, છોકરા લઈ જાય.
સારું સારું.
હો.
હવે સરપંચની સહી થઈ ગઈ. હવે તને હવે તલાટી ફાઈન જાઉં.
હા, હવે તલાટી નહીં કરે. હડો ગાત આવીએ.
હડો તાન જાતા હો. હા, તલાટીની સહી કરવાની. હા, તલાટીની સહી કરવાની છે. હવે હવે શિવરી જવું પડશે ને તો.
હા,
હા હા, બધું શિવરી જવું પડશે ને હવે.
ઓવે મારું બેટું કાઠું કર્યું ને.
હડો તાન, છૂટક ગાડીમાં જતા રહે, ચિંતા નહીં.
હા, અને આમ તો
સરપંચે પટાઈ નાખ્યું તો સારું હતું. સરપંચ તલાટીની સહી લખેલી છે ને,
સરપંચ ભાઈ થાતું નથી. સરપંચ એમ નથી કહેતા
તો તલાટીની સહી બરાબર. હવે શિવરી જતા હોય.
છોકરા એટલે ન્યાસે કરાવવાનું છે.
હા, ઓય ઓય કરવાની.
મારે આટલો ઓવે મારે કરવું પડે.
આ આટલો આ ઓય કરવાની ઓય. એ તો તલાટી નાખશે ને કહી દે.
હા,
હવ, કોઈ ચિંતા નહીં, કેવું નહીં પડે. એ તો સરપંચે તલાટી ફોન કરી નાખેલું છે.
હા,
આટલી પેલા તો કરી દીધું.
એ તે તલાટી રાખી લે.
હવે તને તલાટી સહી કરતા હોય.
હડો.
હવે તાર છૂટક સાધનમાં જતા રહે. હવે છૂટક વાગ્યા કાકા, ત્રણ વાગવા આયા.
કેટલા વાગ્યા મારું બેટું? હા, ઓવે
હવે તમે જતા રહે, અડધો કલાકમાં શિવડી નહીં.
હો
એટલે એમ પોકવું પડશે ને કે પોસ વાગે તલાટી છૂટતા થઈ ગયો. હા, જતા રહી પણ.
જતા રે.
હા, એટલે પોસ વાગે જતા રહી.
તો તો મારું બેટું કાઠું કર્યું.
કાઢો કર્યું
એ તો લાઈન કેટલી હશે?
લાય હું છું.
નંબર આવશે તો કરી ના થાય, નકર પછી બીજા દરજા.
ચાલશે હડો.
હા,
હા,
એ તાણી શિવડી જવું પડશે ને, વાંકવું પડશે, નકર તલાટી જતા રહી પોસવા વાગે તો.
ઓવે હાલ તો ત્રણ વાગ્યા હી.
હમ ત્રણ વાગે અડધો આપણે કલાકમાં પહોંચી જાય, કલાક
હવ ચાર વાગ્યા જેવું પહોંચી જા.
એટલે કે આપણને લાઈન હજી ઊભું રહેવું પડશે ને.
હા,
હા, તમે આ કોલેજમાં બહુ ધક્કા ખાવા પડે. આ તલાટી હટલાઈન કર્યા સારું. આ સારું કર્યું સાધન મળી ગયું, નકર ચાણ આવત. કાકા કેટલા વાગે છો?
એટલે સાડા ત્રણ ગયા હી.
હા હા, કઈ સાધન એટલે મળી જાય. હજુ તો તલાટી પહોંચવા જતા હે.
નકર મારું બધું આવવું પડે.
હા, પહોંચવા જશે, હજી વાર છે થોડી થોડી વાર.
વાહ, આલા દર્શન હજુ તો હજુ
આ તલાટી ફોન સહી કરતા. આ આમાં ધક્કા બહુ ખાવા પડે. આ કાગળિયા ધક્કા બહુ ખાવા પડે. હા છે. હા, એટલે ભાઈ
તો છોકરો કરાવી પડે સહી.
મારા પર
હડો તને તલાટી ઓફિસે આવી ગયો હવે.
ઓફિસ આવી. હડો ભાઈ.
હડો તલાટી સાહેબ, મારું બધું કાઠું કર્યું.
એ ભરો. કાઠું કર્યું છે. એક એક જણો આવો. શું કરવાનું છે તમારે?
સહી કરવાની
તે કોણ? આ વૈકલ આ બાજુમાં ઓફિસ છે, એ ત્યાં સહી કરાવતા હો.
સારું સાહેબ,
બાજુમાં ઓફિસ છે, ત્યાં સહી કરાવતા હો તમે. શું હતું તમારે? લાવો, શું કામ?
અમારે સહી કરવાની.
આ સહી કરાવવાની છે, બાજુમાં ઓફિસ છે, એ તમે પણ એ સહી કરાવતા હો, પછી મારા જોડે.
તલાટી સાહેબ, અમારે સહી કરવાની છે.
તમારે ઓફિસમાં જ જવું પડશે, સહી કરાવતા હોય સાઈડ.
ચોકન છો ઓય ગઈ છોકરો ભાડે
હેડો સાહેબ, ઓય સહી કરવાનું કીધું હોય કરો.
ઓફિસ છે.
શેની સહી કરવા? આ લે, હા, ઓય કરો કે સહી કોને મિલી? સાહેબ
તલાટી સાહેબ મિલી.
લે, અમારે સહી કરવાની તલાટી સાહેબ લે.
બધાને અમારે કરતા. હવે આપણે તલાટી સાહેબ જોડે સહી કરાવી પડશે ને. હડો તને કરાતા.
ઓ કાકા, ઘડી વાર એ ઉભા રહો.
સહી કરવાની છે.
એ સહી કરવાની, ઘડી વાર એ રહો.
હવે બધું કાઠું કર્યું લાઈન ઉપર.
શું કરું સાહેબ? કોમ કોમ
સાડા ચાર થઈ ગયા હવે કર્યું.
કોને મેલા તમારે?
પેલા સાહેબ.
ઘડી વાર લાઈનમાં બાર, મારો સહી કરવાની હોય.
પોસ વાગવા. તલાટી સાહેબ, જલ્દી કરો.
એટલે કરું છું, મારે બીજું કરવાનું હોય.
અરે સાહેબ, જલ્દી પટાવજો.
સાહેબ, જલ્દી કરી.
હા, કરું છું, મારે સહી કરવાનું અલ્યા તો મારે ટાઈમ.
લે, સાહેબ જલ્દી કરી આલી સારી વાત. પાછા
પાંચ વાગી ગયા હવે.
કાલે આવજો, કાલે મારો ટાઈમ થઈ ગયો ખરો તો.
મારું બેટું પાંચ વાગી ગયા હવે શું કરશે? સહી નહીં.
હડો કાકા, આજ સહી નહીં થાય, કાલ આવશે. હડો હડો હડો. આ કેમ થઈ ગયું જલ્દી મારું?
હવે મારું
એમ થઈ ગયું ને એટલે પાંચ વાગી ગયા.
કાકા, આ તલાટી સાહેબ ને કોમ હતું ને કાલે કા થઈ ગયો તો.
હવે કાલ ફેરથી, ઓય કાલ કરી આલશું
આ કાલ ફેરથી ધક્કો નહીં ખાવો પડે.
ખાવ પડશે મારું બધું.
સાચી વાત હો કાકા.
આ અમે ધક્કા જ પડી, કાગળિયામાં બહુ ધક્કા પડી હો.
આ કાગળિયાને બહુ ધક્કા વળી અમારો તો.
એ નોકરી લેવી છો કાઠી છે તને, કાઠી છે નોકરી લેવી તો. હજુ કે મારે કાલ આવવું પડશે.
પણ આપણે કાકા બધા આવશો, હેડો.
હારું હડો,
હડો તને હાલ તો ઘરે જો.
હાલ તો તને ઘરે જતા ઘરે જ વળી.
આ ટેમ થઈ ગયું ને, સહી થઈ થઈ જશો કાકા.
સહી તો થઈ જ થઈ જ જોત.
કાલ આવશે, કાલ આપણે.
હવ
આમ તો કાકા,
કાલ તો
હવે કાલ જ રાખો આવવાનું. હવે કાલ તો વહેલા આવજો થોડા.
હા હા,
કાલ વહેલા આવું એટલે હટલે નંબર આવી જાય.
હા, વેલા કાકા.
ઓવે
પણ મારો બેટો અગિયાર વાગે ખુલે જ છે ને.
હા,
આમ તો એ પણ વેલા આવશે એટલે ઘરે કોઈ બે આવો તો ચાલે.
અગિયાર વાગે ખુલી ને એટલે.
હા, ઘડીક બે હો, થાક ખાશો અમે.
ભીડ હોય તો ચાલે.
હાલો કાકા,
સારું તો
હા કાકા, તમે જો.
કાલ વહેલા આવજો બા.
સારું.
હા, તમે જો એમ.
એટલે મારું બેટું તલાટી કેટલા ધક્કા ખાવા પડશે હવે. હા, કાઠું કર્યું હવે. હવે જવું પડશે કાલ વહેલું ફેરથી. મારું બેટું કોમ પડ્યું રહ્યું મારું પેલા કરવાનું હતું.
લેસન લાયા?
હા હા સાહેબ.
ચીંટુ, તું ક- કાલ કાગળિયા આલી લાયું?
સાહેબ, મારા કાકાને સહી કરા આલી હે તે કાલ કરે લાવ લાવું કાલ. આજ કર.
સારું, કાલ લાવજે.
સારું, નક્કી.
નક્કી.
તારી તલાટી સાહેબ સહી ના કરી આલી, છોકરો બાપડા સાહેબ શું કહેતા હશે હવે? તો આવું પડશે જતા સહી ના કરી આલી, શું કરું? છોકરા સહી ના કરી દે ના તો કોણે ભલા સહી ના કરી આલી, કાલ કરાવી દે.
કાકા સહી કર લે.
ના, આજ તો મારું બધું જતા રે, ટાઈમ થઈ ગયો એટલે.
કેમ?
ભારે પણ લાઈનમાં ભારે પણ એમ કોક કામ હતું ને એટલે કાલ કહેજે સાહેબને હો, કાલ કરી લાય.
હારું.
કાલ તો કરી નાખી છે સાહેબ, નક્કી કરી જોવાનું. મારું બધું દસ વાગી ગયા હી, હવે અગિયાર વાગે એકદમ પોકું જ પડશે. તો છોકરા મારા બેટા આવી ધારું ને શું કરે એકલો તો. આ તો તલાટી સાહેબ પણ સહી તો કરાયા કે નહીં આવું જો ખાલી. મારું બધું પૈસા મળતા હતા એ નહીં મળી, હવે સહી કરાવી પડશે. કેટલું બધું કરવાનું પછી તો બીજો દાડો થઈ ગયો એટલે અગિયાર વાગે આવી જ જાય તલાટી સાહેબ. આપણે ભણ્યા હોત તો સારું હતું ને, ભણ્યા વગર શું કરું હવે? મને કશું આવડતું નથી. ભણ્યા હોત તો કોક કોતે ખરી. સહીનું કાઠું કર્યું છે. આ તો બહી રહેવું પણ સહી કરીને આબુ જો ખાલી તલાટી સાહેબ પણ સહી કરાવી છે. આજ તો છોકરા આવી સારું
આ તારી આ બે દાડા છે, કાલ પેલું છે એડમિશન આલવાનું, આ જલ્દી સહી કરી આવે ને તો આ તો સારું છે, નકર બધું ખોખો આપણે.
હં.
હેડો તને જાતા હો. કાકા આયા છે કે નહીં આયા હોય? આયા છે. ચાલો તને તો શું આપી ના આવતા, આપણે શું આપણે કરાવી ના આપણું નહીં કોલેજનું મોડું થતું આપણે તાણે. સાચી વાત છે હો.
એ છોકરા ભરો
આ કાકો આયા, આ કાકા આઈ ગયા.
લે તારી, આ તો આપણે હડો ને બોલો.
વહેલા હેડ, એ હેડો.
આ તો વહેલા આયા છે તો તલાટી સાહેબ કરી આલ છે.
હા, અમાર તો જલ્દી, અમાર તો કાલે એડમિશન આલવાનું છે, આ જલ્દી કરી આવે ને તો સારું.
હા,
હા હા કાકા,
અમારે પેલા છોકરાને સાહેબ બોલ બોલ કરી કે સહી કરી લાવો, સહી કરી લાવો, પછી અમારે શું કરવાનું?
હમણાં તો કાલ આઈટીઆઈ
અમે કીધું તું ભાઈ એને કરાઈ આલશું સાહેબ કી કરાઈ આલશી તો.
પણ સાહેબ ધક્કા ખવડાવે છે.
ઓવે
ધક્કા બહુ ખવડાવે.
હડો તને આજ તો જાતા આઈએ
આ તો વહેલા આયા છે ને એટલે આ તો થઈ જશે હો કાકા, થઈ જ જાય. આમાં આમાં સમીર ને બેન તો કાલ એડમિશન આવવાનું કાલ કોલેજમાં એડમિશન આવવાનું હોય.
કોલેજમાં ને પાસ કે કેટલા કેટલા ટકા આયા?
હા, પાસ બ્યાસી ટકા. બે
તમે ત્યાં કેટલા આયા?
માસે બ્યાસી થી થોડા ઓછા. કેટલા આયા હતા દીદી?
ઓવે મારું
આ તો પેલા કાકાની સહી નહીં કરી, પેલા નિહાળી એની કરવા દી, એને બાપડા એડમિશનનું ફોર્મ ભરવાનું હોય એટલે એવાને બહુ જરૂર પડે બાપડાને. પેલા કાકો થોડું ગરમી કરી ને ઈવન સહી નહીં કરી આલી આપણે.
સાહેબ, આપણા સહી કરવા હતી કઈ?
હા બોલો સાહેબ. ઈ પેલા નિહાળી કાકો આયા હતા ને, ઈવોના કાકા તો નહીં કરી આલે, કાકો ગરમી બહુ કરે.
હા, આ તો પેલા નિહાળે એમ કહી દેજે, મને કોલેજનું એડમિશન આવવાનું.
હા, વાંધો નહીં, હેડો. એ નિહાળી ફોન કરીને કહી દે કે તલાટી સાહેબ હાજી તમને.
હા, મારે આટલી સહી કરવાના.
લાવ તમને કરી દઉં સહી તાણે. લ્યો.
પેલા નિહાળી એમ કહી દેજે.
આ વાંધો નહીં હો.
હડો તને આવી ગયું.
હા, લે.
સહી કરી આલી.
આવો કાકા, બહાર હેડો.
કેમ
મારે સહી કરવાનું હોય બધે. બાર બારો ઘડી વાર.
કાઠું કર્યું, કાઠું કર્યું છે.
કાઠું કરી
એટલે જલ્દી કરી યાર, સારું છે.
આપણે વહેલા
આપણે વહેલા આયે.
એટલે આપણે મોડું થાય છે, કાલે એડમિશન નહીં આલવાનું.
મારે જમવાનો ટાઈમ થઈ ગયો તો ઘડી વાર બહાર ઉભા રહો.
તમારે
બેહો તાણી હવે હોય કેલા ખાવા ગયા.
તમારે કોલેજ.
અરે તમે કાકા બેહો, તમે બેહો.
લે છોકરો, તમારે કોલેજ ક્યાં જવાનું છે?
કાલ જવું પડશે, આજ તો સહી કરવાનું.
હા, ચાલ ચાલ. સાહેબ આવી ગયા?
સાહેબ આવી ગયા.
તો હું કરા દઉં છોકરો, તું બેસ, હું કરા દઉં.
સારું સારું કાકા,
કાકા, પાછા તો ઘડી વાર.
સાહેબ કાકા કે
પેલો છોકરો બેઠો પણ પેલા કોલેજ વાળો છોકરો બેઠો, ખબર નહીં પડતી તમે?
પણ મારે છોકરાને
ઘણા બહાર બેહો,
સાહેબ લો કરી આલું કે પણ આટલી.
ઘડી વાર બહાર બેહો. અરે છોકરા, તું એ તારે શાની સહી કરવાની હતી, બોલ.
મારે કોલેજમાં એડમિશન આવવાનું.
હા, તો નહીં લે,
મારે કોલેજમાં જવાનું છે કરી.
તું ઘડી વાર બેસ, નકર કાલે આવજે. કાલે હું તને કરી એનો કાગળ હો ભાઈ, હું સહી કરીને તારે રાખ્યો. મારે સહી કરવાનું હોય ને કાગળમાં એટલે.
સારું સારું.
હા, આ કાકા, તમને કેટલી વાર કીધું કે હાલ ના આવો, ના આવો.
લો સાહેબ કરી આલું. પણ સાહેબ કરી આલો કે પણ સાહેબ આટલું જ કરી આલો.
મારે સહી કરવાનું હોય કાગળમાં, પણ ના મેળાવે કાકા. એમ તમારે તમારે જેવું થોડું થયું આમાં.
તારે હવે હું કરું? એટલે
તમારે જલ્દી અમાર તો તલાટીને આલ્યું કાકા.
સાહેબ સહી નહીં કરી નહીં થી અમારે હજુ તો.
કાકા તમાર
મારે તો થઈ ગઈ.
તમાર થઈ ગઈ? હા, તમાર તો થઈ ગઈ. હો, અમાર ક્યાં કરી આલશે?
હડો સાહેબ, સાહેબ કરી રહ્યા છે, સહી જોતા હોય.
જોતા જ તમે.
સાહેબ કરી આલજો સાહેબ.
આ કાકા, તમારે શું છે? લાવજો કાગળ, લડો
હા, કરી આલો સાહેબ.
જોડા. કાલે આવજો, કાલે હું તો હાલ નહીં થાય સહી મારે.
આ હાલની સાહેબ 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 ક્યાં ના ધક્કા ખાઉં, સહી નહીં કરી આલો તમે?
અલ્યા, પણ મારે હોય કોમ હોય, તમારે લાગે હોય સહી એમ એમ ના થાય અમારે.
પણ સાહેબ સહી કરી આલો કે એટલું યાર.
તમારે જેવું થોડું થાય કોઈ.
સાહેબ, માર સહી થઈ ગઈ.
તારે કાલ થાય, બે બે કાલ આવજો. જો હડો.
હા હા, તમારા વાદે મારે સહી પણ નાખી. તું તમે તો શું કાઢી, તમારા વાદે મારે સહી ના આ ના
પહેલી વાર સહી થઈ ગઈ.
નહીં
જી, આ ઘડી ઘડી અંદર તો કા થઈ ગઈ સાહેબ, થઈ ગઈ સાહેબ. કે કે હા તો સાહેબ ખો ખો.
એ તો કાલ સહી ના કરી આલ નહીં તો સરપંચને હાથીને આબુ કાલ તો.
સાહેબ, આ તો ઘડી ઘડી સાહેબ કે માં કોમ છે તો અરે ઘડી ઘડી પૂછી છે સાહેબ. થઈ ગઈ
ઓને આખું બગાડ્યું.
એ તો કાલ સરપંચને હાથ પંદર સરપંચને હાથી જ લાવ્યો, નહીં કરી આલી તું સાહેબ.
ઘડી ઘડી કે જતા રે અંદર. મારા વળી કાલે એડમિશન આલવું પડશે હવે તને.
હા,
માર તો થઈ ગઈ હડો.
છોકરા,
કાલે તો નવરો છે તો આવીશ તમારા ઘર.
હા તો તું તાન તાન હારું છે.
છોકરા તું કાલ આવજે હંગાત હોય ના.
આબુ પડે કાકા, તમે તમારે આખો દાડ મય ના જતા કરે.
પણ લે શું કરું, મારે બે દાડા રખડતો તું મુએ.
પણ સાહેબને થોડી સહી કરવા બાકી હતી. આ વળ ઘરે જઈને અંદર ખુશી દે સાહેબ સહી થઈ ગઈ, પણ સાહેબને કોમ હતું એટલે સાહેબ ચીર કરી આલી.
પણ મારે છોકરાને સાહેબ બોલ બોલ કરી છે, પૈસા નહીં મળી, પૈસા નહીં મળી, સાહેબ જલ્દી કરેલા, સાહેબ જલ્દી કરેલા.
આમ તો
ભાઈ મારે શું કરવાનું?
કાકા, આમ તો તમારી વાત સાચી હો સાહેબ.
આયુ એ
સાચી જ વાત ને ભાઈ, પૈસા ના મળી તો શું કરવાનું?
એ સાચી વાત છે. હા, પૈસા જો.
બધાને છોકરા મળી, ભાઈ આપણો છોકરો ના મળી તો?
હા તો કાકા તમે જો, આ કાલ હેડો તને લેતા
હા સારું સારું,
આવજો કાલ, વહેલા આવજો આજ.
કાલ તો સાહેબ સરપંચ જ બોલાઈને આવું. એક તો શીખર તલાટી કેવા રાખ્યા સહી જ નહીં કરી આલતા. સરપંચને કેવું પડશે ને, સરપંચ કરે સારું છે, એવું જ કરું કાલ તો. આ તો સાહેબને કોઈ કેવું પડશે પેલા હે સાહેબનું મારું બેટું કાઠું હો. આ ભણ્યા હોત તો સારું હતું, અભણ રહી ગયા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.